ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્ય જોઈને તમે ચોંકી જશો. એક વૃદ્ધના ખભે લાકડી છે અને લાકડીના બંને છેડે બે ડબ્બા બાંધેલા છે. વૃદ્ધ પગપાળા ચાલી રહ્યા છે. દ્રશ્યમાં દેખાતા વૃદ્ધ મજબૂર છે. મજબૂર છે એ તરસ સામે, જેને छिપાવવા માટે ઘરથી દૂર પાણી લેવા માટે જવું પડે છે. હવે હેન્ડપંપ ચલાવી રહેલી આ મહિલાને જુઓ. પંપમાંથી આવી રહેલું ધીમી ધારે પાણી. એક બેડું પાણી ભરવામાં તો આ પંપ હાંફ ચડાવી દે. આ વ્યવસ્થા છે ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના Fareda અને જૂના ઝાંખિયા ગામની. અહીંના લોકો પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે.
તો અમારે પાણીની બહુ તબલ છે, તો અમને પાણીની વ્યવસ્થા કરી દો. અમારે કવામાં પાણી નથી કે ડંકા નથી, તો હવે અમારે સવારે ધંધે જવું કે બાળ બચ્ચાનું પાણીનું કરતું જવું? તો અમારે દૂર ઠેઠ છે પાણી, તો ત્યાં કઈ જવું ભરવા?
અમારા ગામમાં પાણીની બહુ તંગી છે. ટાંકામાં પાણી અડધો ટાંકો ભરાય તો આખા ગામમાં પાણી પૂરું થતું નથી. એક દી ઓલી બાજુ દે, એક દી આ બાજુ દે, તો પાણીની ખેંચ બહુ પડે છે. અમને પાણીની કાંઈક વ્યવસ્થા કરજો.
આ બંને ગામમાં પીવાના પાણીની લાઈન તો છે, પણ પાણી નથી આવતું. કૂવો છે, પણ એ સુકાઈ ગયો છે, જ્યારે હેન્ડપંપ હંફાવી રહ્યો છે. લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. વાપરવાના પાણીની વાત તો દૂર રહી, આસપાસના ડેમમાં પણ પાણી સુકાઈ ગયા છે. સ્થિતિ એ છે કે લોકોને પાણી ભરવા માટે દૂર વાડીઓ સુધી જવું પડે છે.
કિલોમીટર હું ભાભોથી ભરવા જાઉં. હા,
કેટલા દીએ પાણી આવે બાપા?
બે દીએ પાણી આવે, એકાત્રા પાણી આવે.
હજુ તો ઉનાળો શરૂ જ થયો છે, ત્યાં પાણીની આવી સ્થિતિ છે, તો આ ગ્રામજનો આગામી દિવસો કેવી રીતે કાઢશે એ મોટો સવાલ છે. વળી Fareda અને જૂના ઝાંખિયા ગામ જૂથ પંચાયતમાં આવે છે. અહીં પંચાયતમાં કોઈ સરપંચ તરીકે નથી, જેથી ગામમાં વહીવટદાર પંચાયતના કામ જુએ છે. સરપંચ ન હોવાના કારણે પણ ગામના પ્રશ્નો ઉપર સુધી પહોંચતા નથી.
પાણીની એટલી બધી શોર્ટેજ છે કે અત્યારે 3 દિવસે પાણી આવે છે ને એમાંય 10-12 બેડા ભરાય છે. તો લોકોને એટલી બધી પાણીની સમસ્યા છે કે એની કોઈ વાત ન પૂછો. અને બીજા નંબરમાં અત્યારે પાણીના તળ ઊંડા વી ગયા છે અને 4 ડંકા છે એમાં 2 પંપ અત્યારે બંધ પડ્યા છે અને 2 પંપમાં હાલે છે તો બાયું હાફી જાય તે પાણી નીકળે છે 2 બેડા ધમી ધમીને, ત્યાં સુધી પાણી મળતું નથી. તો મસુનરી ડેમનું પાણી અમારા ઝાંખિયા ડેમની અંદર રિચાર્જ કરી દે તો અમારે થોડાક પાણીના તળે ઉષા આવી જાય, પંપ છે બંધ છે એ ચાલુ થઈ જાય. અને બીજા નંબરમાં અમને 1-2 બોર આપે અત્યારે.
શહેરમાં ભલે પૂરતું પાણી મળી રહેતું હોય, કેટલાક લોકો તો પાણીનો વ્યય પણ કરતા હોય છે, પણ આજે પણ રાજ્યના અનેક ગામડાઓ એવા છે જ્યાં પીવાના પાણી નથી મળી રહ્યા. ત્યારે Fareda અને ઝાંખિયા ગામની વારે તંત્ર ક્યારે આવશે એ જોવું રહ્યું. Rakesh Dave, VTV news, Gir Gadhada.